નમસ્કાર, સ્વાગત છે આપનું બેનિફિટ ન્યૂઝમાં. હું છું આપની સાથે પૂજા. સુરતમાં ડાયમંડ બુર્સ ઉગ્યું એવું જ આથમી ગયું. કસ્ટમ ઓફિસરે ઉપરી અધિકારીને કહ્યું કે સાહેબ, કંટાળો આવે છે, કામ આપો. હીરા ઉદ્યોગમાં પ્રવર્તી રહેલી મંદીના ડાકલા વચ્ચે આગામી નજીકના ભવિષ્યમાં બુર્સ ધમધમતું થવાના ઉજળા અણસાર જણાતા નથી. છેલ્લા એક વર્ષથી ડાયમંડ બુર્સ બિલ્ડિંગ ભેકાર ભાસી રહ્યું છે. સુરતના ખજોદ સ્થિત ડ્રીમ સિટીમાં સુરત ડાયમંડ બુર્સના કસ્ટમ હાઉસમાં ફરજ બજાવતા સુપ્રિન્ટેન્ડન્ટ અને ઇન્સ્પેક્ટર સહિત છ અધિકારીઓના સ્ટાફે તાજેતરમાં કસ્ટમ કમિશનર સાથે કરેલી ચાય પે ચર્ચામાં કામ આપવા વિનંતી કરી હતી. આ મીટિંગમાં અધિકારીઓ કામગીરીને લઈ કમિશનર સમક્ષ રીતસર કરગર્યા હતા. સાહેબ, કંટાળો આવે છે, અમને કામ આપો. બુર્સમાં ફરજ બજાવતા અધિકારીઓના મોઢેથી સાંભળેલી હકીકત જાણી કમિશનર પણ વિમાસણમાં પડી ગયા હતા. થોડા સમય અગાઉ બુર્સમાં શરૂ થયેલી અલગ અલગ ચાર બેંકો પણ બિઝનેસના અભાવે બંધ કરવાની ફરજ પડી હતી. બેંક શરૂ થઈ પણ ઓફિસો શરૂ નહીં થતા કામગીરીના અભાવે સ્ટાફ આખો દિવસ બેસી રહેતો હતો. કર્મચારીઓ આખો દિવસ ગપ્પા મારી રહ્યા હોય. આખરે બેંકોએ તેમની શાખા બંધ કરી દીધી છે. તો આવા જ વિડીયો માટે જોતા રહો Benefit News. નમસ્કાર.